તો કેમ છો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે પાછું તમારો ફરી એક નવા નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે તો મકરસંક્રાંતિ થઈ ગઈ છે, થોડોક મોડો ઉઠ્યો છે હું. મકરસંક્રાંતિ થઈ ગઈ છે અને અત્યારે નવ સાડા નવ થઈ ગયા છે. આપણે જવાનું છે ગામમાં, બાઇક લેવા આવ્યા છે અહીંથી, તેને લઈને જશું. પછી આપણે ગામમાં જવાનું છે, મકરસંક્રાંતિ પણ છે, મારા મમ્મીને મૂકવા જવાના છે, બકાલું વેચવા જવાનું છે એટલે મૂકવા જવાનું છે. મારી બેન પણ પાડોશમાં ને બધીમાં આજે મમરાને એવું દેવાનું હોય તે બધીમાં દેવા ગયા છે. એટલે અત્યારે હું નીકળ્યો છું ગામમાં. તો હાલો બાય. તો ખીહે છે એટલે મમરા ખાવા બેસી ગયા છે સવારમાં. એ સૂર્યદેવ નીકળ્યા છે, સૂર્યદેવ ત્યાં આપણે મમરા ખાવા બેસી ગયા છીએ રસોડામાં. તો મિત્રો અત્યારે બપોર થઈ ગયો છે અને અમે એક ભગવાન શ્રી સત્યનારાયણની કથામાં ગયા હતા.
અને કથા સાંભળી લીધી છે અને જોઈ શકો છો પ્રસાદ અમે પણ લીધો અને ઘરના માટે પણ જોઈ શકો છો આ લીધો છે.
સાગરની દેવી ઘર માટે પ્રસાદ લીધો છે,
ઘરના માટે પણ થોડો થોડો પ્રસાદ કીને કીધું ભાઈ, પ્રસાદ થોડો થોડો લઈ લે અને ઘરના પણ દઈશું, બધીને વેચશું ઘેર પણ. અને તમે કોમેન્ટમાં લખી નાખજો જય સત્યનારાયણ ભગવાન અને ભગવાનનો ભાવ એક લઈ
બન્યો રહે. તો મિત્રો અત્યારે પાછા નીકળ્યા છે આપણે ઘરે, બંને કથામાંથી આવી ગયા છે. પ્રસાદ પણ સારો એવો લઈ લીધો છે. હું છે ભાઈ બંધો, મકર સંક્રાંતિ હું ઉડાડો લાવ પતંગ.
અરે છોકરા થોડા પતંગ ઉડાડે છે.
તો ફાઇનલી આપણે આવી ગયા છે પ્રાચી, અશ્વિનભાઈ ને બંને આવ્યા છે ભેગા. અશ્વિનભાઈ આવ્યા છે ને પ્રાચી.
પ્રાચી આવ્યા હતા ભાઈ મોબાઈલ લેવા, પણ મોબાઈલનો મેળ આવ્યો નથી. તો મોબાઈલ હવે કાલે પાછો કીધું, કાલે મોબાઈલ આવે તો આપણે કાલે પાછા આવશું મોબાઈલ લેવા. અટાણે તો મેળ
અત્યારે તો અહીંયા સોડા પી ને પાછા આપણે ઘરે નીકળી જઈએ. જો પ્રાચી આપણું સો વાર પ્રાચી, એક વાર પ્રાચી. તો જો આ ટાઈપનો કંઈક એનો નજારો છે. હમણાં નવો ગેટ બન્યો છે પ્રાચીની મેન બજાર. આપણે તો જશું હવે પાછા ઘરે, કારણ કે ઘરે તો થોડુંક કામ છે આપણે. પાછા આજ મકરસંક્રાંતિ છે છે ને ભાઈ,
મકર સંક્રાંતિ છે ભાઈ, તો જાઓ.
પછી જમવા બમવાનું સારી વાનગી ઘરના બનાવે તો ખાઈએ ત્યાં સુધી. તો દોસ્તો આપણે અચાનક નીકળવાનું થયું છે ઓલી ખેતર, કારણ કે એના ભૂંડળવે આજ ખીહર આખી હધરાવી નાખી છે. ખીહરનું પૂરું ખીહરનું સ્વાહા કરી નાખ્યું. અને મારા કાકાનો ફોન આવ્યો કે ભાઈ લાઈન તોડી નાખી. અત્યારે અટાણે હું નીકળ્યો છું ઓલી ખેતર. સૂર્યોદયનો સમય થયો છે, તમે જોતા હશો. તો એટલે આપણે જવાય છે અત્યારે ખેતર. કેટલી લાઈન તોડી છે તે તમે જોઈ શકો છો. આવતી ખેલે સાડા ત્રણસો ફૂટ લાઈન કાપી નાખી હતી. ભૂંડડા આવે ને રોજ હુરવે કાપી નાખી. તો પાછા આજે મારા કાકા બીડમાં અહીં વાટ જોતા છે. રસ્તો આપણે જઈએ.
ખેતરે તો પૂગી ગયા છે, પણ હવે રસ્તામાં તમે જો જોઈ શકતા હશો, અમે હુરને શોધવા માટે તુવેરની અંદર મારા ભીમા કાકા જો આ રીતે નીકળે છે. ઓલો ઘોડો જાય તે રીતે કેમ સિંહ જતો હોય હાવજની જેમ, એમ જો જાય છે. આપણે જોઈને પણ હસડે એક થોડુંક થાય એટલે પાછા બેસીએ. આ જો હું છે, તમે જોતા હશો, બંને અંદર જઈએ છીએ. તો અત્યારે આપણે ખેતરમાં જો આ ટાઈપનો નજારો દેખાય છે. મિત્રો, અત્યારે હુરને તો કાઢ્યા છે, તો તમે આ લાઈન જોતા હશો, તો આ રીતના ડગરા કાઢી નાખ્યા છે. આવા ફાંકા છે, અહીંયા છે, અહીંયા છે, પછી સામે ઊભી, પછી આગળનો કટકો, આ રીતે સિત્તેર એંસી ફૂટના ફાંકા કરી નાખ્યા. આવતી આવતી પહેલાં કાઢ્યું હતું તો સાડા ત્રણસો ફૂટ કાપી નાખી હતી, આ પછી સો ફૂટ જેટલી ઉલારી નાખી છે. એટલે અમારી તો ખીહર આમાં ને આમાં જ છે. હવે ખીહરમાં કંઈ નથી થયું. હું કહું ભીમા કાકા?
હમ પાંચ ઇંકુ હાર્યું છે તો એ આ હુર લઈ જાય.
એટલે અમે તો સાધુ ને સાધુ જ રહેવું. બાકી જો માલમાં બરકત હતી, હું ખોટું નથી કહેવાતું, તમે જોઈ શકતા હશો, બરોબર હતો આ રીતે.
આ પાકી ગયા ને અમે હકલતા હતા ને હુર આજે આટલી રીતે આવી ગયા.
અમારે સવારે હકલવાની છે ને આ જો અત્યારે દિવસ આથમી ગયો છે અને કાપી ગયા છે. તો મિત્રો, તમને આવા ને આવા ખેતીને લગતા અને ફેમિલી વ્લોગ ગમતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક આપો. જય શ્રી રામ.